નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેન્દ્રસિંહ ચાવડા મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે મુલાકાત લેવા આવ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના રાસલોડ ગામે. તે એક પ્રગતિશીલ ખેડૂત. કેટલા વર્ષથી ખેતી કરો આપણે?
ઘણા વર્ષ, 10-15 વર્ષ.
10-15 વર્ષથી ખેતી કરે છે. એમની આજે મુલાકાત લેવા આવ્યા છે, જેમને આપણે એગ્રી પ્રોડક્ટનો ઉપયોગ કરાવેલો છે એમના મગફળીના પાકમાં. મગફળીના પાકમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. કોઈ માંડવી કે, કોઈ ખોખા કે, બરાબર, કોઈ સિંગ કહેતા હોય છે. તો આપણા વિસ્તારમાં મગફળી કહેવામાં, બરાબર ને? તો શું નામ આપણું?
પટેલ હિતેશ.
પૂરેપૂરું નામ?
પટેલ હિતેશ કુમાર જોઈતાભાઈ.
પટેલ હિતેશ કુમાર જોઈતાભાઈ, રાસલોડ ગામ. તો એમના આપણે જે ટ્રીટમેન્ટ કરી ભૂમિ પરિવર્તન, મગફળીમાં ભૂમિ પરિવર્તન એક વખત આપેલું એમને.
ભૂમિ પરિવર્તન.
એક વખત કેટલા દિવસથી આપ્યા?
10એક દિવસ થયા.
10એક દિવસ થયા. તો તમને કેવું લાગે એક વખત આ ટ્રીટમેન્ટ કર્યા પછી?
રિઝલ્ટ સારું છે. હાઈટ બાઈટ, કલર બલરમાં ફેર પડે.
બરાબર. ભૂમિ પરિવર્તન જે આપણી પ્રોડક્ટ જે મગફળીમાં એક વખત ખાલી એમને આપેલું છે, બરાબર. તો બસ એવું રિઝલ્ટ મળ્યું એમને. અને આપ્યા પછી આજે 10 દિવસ થવા આવ્યા અને બીજી જે ટ્રીટમેન્ટ કરી હશે તો અધૂરી જ છે. એ સોઇલ પાવર
સોઇલ પાવર, રૂટ પરિવર્તન બંને બાકી છે.
વરસાદના હિસાબે આપવાનો ટાઈમ મળ્યો નથી, ફક્ત ખાલી ભૂમિ પરિવર્તન જ આપ્યું છે અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો આજે એમની મુલાકાત લેવા આવ્યા. તો આપણી જે પ્રોડક્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ કહેવાય છે અને બેસ્ટ એવું રિઝલ્ટ મળે છે, સાથે સાથે જમીનમાં સુધારો પણ કરે છે અને જે પાક તૈયાર થાય એ ક્વોલિટીવાળો તૈયાર થાય છે. તો તમારું શું કહેવું રાસાયણિક ખાતરમાં આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ વિશે શું કહેવું તમારું?
ઓર્ગેનિક વપરાય ધીરે ધીરે.
બરાબર. હિતેશભાઈને એવું કહેવું છે કે ધીમે ધીમે ઓર્ગેનિક તરફ ખેડૂતોએ જવું જોઈએ, કારણ કે રાસાયણિક ખાતર શરીર માટે, જમીન માટે, આવનારી પેઢી માટે બહુ હાનિકારક છે.
જોઈએ.
તો તમે જે વાપર્યું તો તમે કેટલા ખેડૂતોને જણાવશો હવે?
ભાઈ, ગામમાં સર્કલમાં છે એ બધાને વાત કરશો.
બરાબર. તો તમે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.